જય માતાજી મિત્રો, આજ આપણે એક એવા મંત્રનો વાત કરવાની છે કે જેનો જાપ કરવાથી દુનિયાના દરેક સંકટો સમાપ્ત થઈ જાય છે. આ મંત્રનો જાપ કરવાથી વ્યક્તિ મોક્ષ ગતિ પ્રાપ્ત કરે છે. આ મંત્ર ખુદ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ પણ આ મંત્રનો જાપ કરે છે. જે વ્યક્તિ આ મંત્રનો જો જાપ કરે છે તો તે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, શિવ શક્તિની જેમ એવી જ શક્તિ એમના અંદર ઉત્પન્ન કરે છે અને જેવું ધારે છે એવું પરિણામ મેળવી શકે છે. જે એમની ઈચ્છા હોય તે બધી જ એમની ઈચ્છાઓને મેળવી શકે છે. જેવો એમનો મંત્રનો ભાવ હોય છે, જે રીતે મંત્ર સિદ્ધ કરે છે એ રીતે એમને એવું ફળ આપે છે. એક વખત ભગવાન ભોળાનાથ તપસ્યામાં બેઠા હતા. એવામાં માતા પાર્વતી આવીને ભોળાનાથને કહે છે, હે નાથ, તમે આખો દિવસ આંખો બંધ કરીને બેઠા જ હોવ છો, તમે શું કરો છો? કોનું ધ્યાન ધરો છો? કોના તમે જાપ જપો છો? એટલે ભોળાનાથે પાર્વતીને કહ્યું કે હું રામ નામનો જાપ જપું છું. એટલે પાર્વતીજીને થયું કે રામ નામને જઈને હું પૂછું. એટલે પાર્વતીજી અને ભોળાનાથ બંને રામ ભગવાન જોડે ગયા અને રામજીને કહ્યું પાર્વતીજી અને ભોળાનાથે કે હે પ્રભુ, હે રામ ભગવાન, તમે કોના જાપ જપો છો? તમે કયા મંત્રનો જાપ જપો છો? એટલે ભગવાન રામે કહ્યું, પાર્વતીજીને કહ્યું કે હું હું તો શિવજીને યાદ કરું છું, હું તો શિવજીના ભક્ત છું, હું શિવજીને આરાધ કરું છું, મારા ઈષ્ટદેવ છે, હું એમની ભક્તિ કરું છું. એટલે પાર્વતી સમજે કે ભગવાન ભોળાનાથ રામજીનો જાપ કરે છે, ભગવાન રામ એમ કહે છે કે હું શિવજીનો આરાધ કરું છું, મારે સમજાતું કશું નથી. એટલે એમને ભોળાનાથ, પાર્વતી અને ભગવાન શ્રીરામ વિષ્ણુ જોડે ગયા. એટલે ભગવાન વિષ્ણુને કહ્યું કે મારા પ્રાણનાથ ભોળાનાથ રામજીનો જાપ જપે છે, રામ ભગવાન સદાશિવનો શિવજીનો જાપ જપે છે, મને કશું સમજાતું નથી. હે વિષ્ણુ ભગવાન, તમે મને કંઈક માર્ગ બતાવો કે તમે કયા મંત્રનો, તમે કયો જાપ જપો છો? એટલે વિષ્ણુ ભગવાને કહ્યું, હું તો બ્રહ્માજીનો જાપ જપું છું. એટલે એમને થોડું આશ્ચર્ય લાગ્યું. એટલે ભોળાનાથ ભગવાન, રામજી ભગવાન અને માતા પાર્વતી અને વિષ્ણુ ભગવાન બધાય બ્રહ્મા જોડે ગયા. એટલે બ્રહ્માને આ પ્રશ્નની વાત કરી કે તમે કોનો જાપ જપો છો? પાર્વતીજીએ બ્રહ્માને કહ્યું કે તમે કોનો જાપ જપો છો?
એટલે કે ભોળાનાથે એમ કીધું કે હું તો રામજીનો જપું છું. રામ ભગવાને એમ કહ્યું કે હું શિવજીનો જપું છું. પછી શિવજી અને રામજી બંને વિષ્ણુ જોડે ગયા તો એમણે એમ કીધું કે હું બ્રહ્માજીનો જાપ જપું છું. તને બ્રહ્માજી, હવે તમે બોલો કે તમે કોનો જાપ જપો છો? એટલે બ્રહ્માએ કહ્યું કે હું હું તો શિવજીનો જાપ જપું છું. એટલે પાર્વતીને એવું થયું કે બધા જ શિવજીનો જ જાપ જપે છે, ભગવાન ભોળાનાથનો જાપ જપે છે. સમગ્ર સૃષ્ટિ ઉપર આખી દુનિયામાં જે કંઈ સર્વશ્રેષ્ઠ હોય તો ભોળાનાથ ભગવાન, એવો મહામંત્ર હોય તો ભગવાન શિવ જ છે એવું એમને લાગવા લાગ્યું. એટલે માતા પાર્વતીએ ફરીથી ભોળાનાથને કહ્યું કે હે પ્રભુ, હે નાથ, આ બધું શું છે, મને કંઈક સમજાવો. એટલે મહાદેવે પાર્વતીજીને કહ્યું કે દુનિયાનો એક એવો મહામંત્ર છે જે બધા જ લોકોના કણે કણમાં જેટલા સૃષ્ટિના જીવો છે એના દરેકના કણે કણમાં અંશે અંશમાં આ મંત્રનો હોય છે. આ મંત્ર જે વ્યક્તિ પ્રાપ્ત કરે છે, આ મંત્રને ઓળખે છે, આ મંત્રનો જાપ કરે છે, તો સમજ લેવાનું કે આ વેદોમાંથી, શાસ્ત્રોમાંથી, પુરાણોમાંથી પણ જેટલે એટલું જ્ઞાન નહીં મળ્યું હોય એટલે એને એવી શક્તિ મળે છે કે જે ચાહે તે વ્યક્તિ કરી શકે છે અને દુનિયાની કોઈ એવી શક્તિ નથી કે એને રોકી શકે, એવું ફળ એને પ્રાપ્ત થાય છે. એટલે પાર્વતીજીએ ભોળાનાથને કહ્યું કે એવો કયો મંત્ર છે તે અમને જણાવો. એટલે ભોળાનાથે સરળ સ્વભાવથી અને હસીને કહ્યું કે જ્યારે મનુષ્યનો જન્મ થાય છે, દરેક કોઈ પણ પ્રાણીનો જન્મ થાય છે ત્યારે એને શ્વાસ આપવામાં આવે છે અને જ્યારે એનું મૃત્યુ થાય છે ત્યારે તે શ્વાસને પાછો લઈ લેવામાં આવે છે. એટલે એ જ શ્વાસ શ્વાસ છે ત્યાં સુધી જ માણસ જીવી શકે અને શ્વાસ લઈ લઈએ પછી તે મૃત્યુ પામે છે. શ્વાસ આવે છે અને શ્વાસ જાય છે, શ્વાસ આવે છે અને શ્વાસ જાય છે, એને સોહમ કહેવાય છે. કબીરદાસે પણ આ સોહમના શબ્દને બહુ સારી રીતે વર્તનવાણીથી એમને સમજાવ્યો છે. મિત્રો, જે સોહમ હોય છે, જે જાવ આવ કરે છે, કેટલાય શ્વાસો ઉચ્છ્વાસથી આવે છે. સોહમ જે એક એવો મહામંત્ર છે, જો તમે એને ઓળખી ગયા હોય તો આ જ મંત્ર છે સોહમ. આ નામનો જો તમે મહામંત્ર નામનો તમે આ જાપ કરો છો તો તમે દુનિયાનો કોઈ પણ કાર્ય તમે સફળ કરી શકો છો અને તમારા જીવનના બધા જ કાર્યો સિદ્ધ કરી શકો છો. જે ભોળાનાથ, જે મહાદેવ, જે રામ ભગવાન, બ્રહ્માજી, વિષ્ણુજી, દરેક આ મંત્રનો જાપ કરે છે. તમે પણ આ મંત્રને મહામંત્રનો જાપ કરીને પણ તમે પણ શક્તિશાળી અને તમે તમારા જીવનના દરેક દુઃખ, દરિદ્ર, કોઈ પણ સંકટ હોય, તમે કોઈ પણ ક્ષેત્રમાં સફળતા મેળવવા માગતા હોય, તમે પણ આ મંત્રને સિદ્ધ કરી અને તમારા જીવનને મોક્ષ ગતિને પ્રાપ્ત કરી શકો છો. જય ગુરુદેવ, જય માતાજી.